ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હલો તો સાડા આઠ વાગવા આવ્યા, પણ ઠંડી એવી પડે ને કે હા બબે સ્વેટર પહેરવા પડે જો એવી ઠંડી પડે ને. એટલે મેં હે ને સવારમાં હે ને બનાવી નાખ્યા મંચુરિયન. તો હે ને સોસ નથી, બાકી મંચુરિયન તો જો કાથરોટમાં બનાવી અડધી કાથરોટ ભરી. અને હે ને મંચુરિયન એવડા એવડા કોઈ નહીં બનાવ્યા હોય, મોટા થઈ ગયા થોડાક, અમુક અમુક જીનકા જીનકા હે, અમુક વડા વડા થઈ ગયા. તો આ છે કંઈક મંચુરિયન અને ગરમા ગરમ આગળી હે ને હિરાવી ગઈ મંચુરિયન. મારી મમ્મીને હે ને ફેવરેટ છે મંચુરિયન, એને બહુ ભાવે. એ લઈ આવીને તો એ બધાયથી વધારે એને જ એને જ ભાવે, એટલે એ જ ખાય, અમે તો ઓછા ખાઈ. તો હાલો આપણે હે ને મને બહારના ઓછા ભાવે હે, ઘરના બનાવેલ વધારે આપણે ખાઈ શકીએ એમ. મારું માનવું એવું છે કે આપણે એવું ઓછું ખાઈ શકીએ અને આ વધારે ખવાઈ જાય ઘેર બનાવ્યું હોય ને. હાલો તો આપણે મંચુરિયનનો હીરામણ કરી લઈએ અટાણમાં અને પછી જઈ માંડવી વીણવા. અને હાલો તો જો જસ્મીનભાઈ હે ને ભેંસને બાયણે બાંધી દીધી, એને અંદર બાંધવી પડે નકર માંદી થઈ જાય. જતા ફૂફાડા મારે આ આ અહીંયા ફોયણા ચડાવે, આને બાંધવા જાઉં એને સામું. જો ત્રાહું મોઢું કર્યું ને આમ જતા બાંધવું નથી હો, જતા ફોયણા તા જોઈને આપણે બાંધવાનું નથી થતું હો. અને હમણાં હે ને વાયડી થઈ ગઈ, નકર તમે માણસને ના મારતી. હમણાં કંઈક કંઈક આપણે જો ઓસીતાન પાસે નીકળીને તો એવું માથું ઉલારે. કેમ વાયડી થતી જા હે? અરે પણ આને જોવું તમે જસ્મીન ને ખેંચતો આવે અટાણે તો કા જસ્મીન? એક તો અટાણમાં અસલ તડકો નીકળો, તડકો હોય ને તો કામ કરવાની મજા આવે, ઓલું હાવ ઠરી રહી. ભાઈ રીતે અહીંયા હાવ માંદણું મસાયું છે તબેલામાં. હું ઓલો આખો દી ભેહું બાંધી હોય અને પાછું રાતે આ બે ભેહું બાંધવી પડે, એક આને અને એક આને પાછળ બાંધીને એને બેને બાંધવી પડે રાતે. જસ્મીન જરીક સેટો જાય ને એટલે ડાયરેક્ટ હટી જાય, એને એવું ગમતું નથી. પોદરો ઢેડી લે ને હજી વધારે ભરાશે. જસ્મીન વળી ડારો દીધા રાખે. નાખી હવે બાંધે હમણાં ને કોલન મોઢું ફેરવી નાખશી.
ચલો ગરમા ગરમ ચા. અમારી મમ્મી એના આગળ હાથમાં વાટકો લઈને માલને નાખતી હતી. હાલો તો બપોરા થઈ ગયા છે રેડી. અને આ છે અમારું મસ્તીનું કાચું ધાણા ભાજી, ડુંગળી ને કોબી. અને આ બાજુ આવી ગયા છે પાપડ, બાજરાના રોટલા અને શાકમાંથી તો જો હજી ધુવાડા નીકળે. ફુલાવર બટેકાનું શાક છે, જસ્મીન કે બટેકાનું છે એટલે આપણે આ પાડી દીધી. ખાઈ લે. હમ અને આને ભૂખ લાગી નથી હવે. હાલો જો આમથી બારીમાંથી પ્રકાશ આવે છે. હાલો તો વાગી ગયા છે પોણા ત્રણ અને ચા પાણી પીને આવ્યા મકાઈ વાઢવા. જો અડધો ક્યારો હે, ઓલું મારા મમ્મીમાં બેઠે ને ગાડે ત્યાંથી અહીં જસ્મીન વાઢે ત્યાં સુધીનો ને આ ખાંચો એટલો વઢાઈ ગયો. આમ નહીં દેખાય કારણ કે હે ને ઓની કોર પાછળ હજી બીજી મકાઈ છે ને એટલે તો એટલું વાઢવાનું હે એ વાઢી નાખીને ખાવા છે ને જરાક તવ્યું તૈપું તો એને હા સડી જાય. હાલો તો પાણી બાણી પીને પાછા વર્ગી જાય. જો અહીંથી અને અહીંયા સુધી વાઢી નાખ્યું આપણે. અહીંયા સુધી જસ્મીન મારી મમ્મી વાઢ્યું, મારી મમ્મી આગળ ઉમણી ગઈ વાઢવા. હે ને હેલી થાય છે પાથરા પછી પાથરો રાખીને તો હમાતા નથી, ઉમાં રાખવા પડે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે ચા પાણી પીને આવી ગયા છે મકાઈ વાઢવા.
મકાઈ આપણે આ ગાયું ના ભાગની વાઢી
હા હા, આપણે ગૌશાળામાં મકાઈ નાખવાની છે ગાયુંને, તો કાલ નાખવાની છે.
કાલ નાખવાની છે ને તે બપોર પછી અહીં આવ.
એટલે કાલ તો પછી આપણે સવારમાં ટાઈમ ના મળે, હામટી ભીહું દોવા દઈએ એટલે. એટલે જો અટાણ રૂંઢે વાઢીને રાખી દઈ, પછી દહક વાગે છોકરા ફ્રી થાય ને એટલે રિક્ષા ભરી અને ગૌશાળી નાખી આવીએ મકાઈ. જો અહીં હા ગાય જો ઈલા કે મારે ધરમ કરવું છે એટલે એ આવી જોવા જસ્મીનભાઈ વાઢે.
ગાયુંનો ભાગ એટલે આજ હું આવી વાઢવા, નકર હું ના આવું.
આની કર હું વાટતી હતી, એક પા પાસે પાસે મેળ ના આવે એટલે ત્રણેય માવ દીકરા નોખ નોખા વાઢી તઈ થાય. તે જો આની કર અગિયાર પાથરા મી કર્યા, અહીંયા ઈલાબીન વાઢે છે અને આમાં ઘેર કે ઘેર કે વાઢી ને અહીંયા મારા જસ્મીનભાઈ વાઢે. જસ્મીનભાઈ ઝીનકા પાથરા કરજો, નકર કાલે સડીએ નહીં પાછા રિક્ષામાં. ઠામો ઠામ કરી દેવાય ભાઈ. જ્યાં જસ્મીન વાઢે. તો જો એટલો હજી આ ક્યારો પૂરો કરીને આપણે ઓલા ક્યારામાંથી હજી થોડીક વાઢીને રાખી દે હું, એટલે નામી કરીને રિક્ષા ભરાઈ જાય અને માતાજી ભલે.
ગાયું ઘણ્યું છે ને માતાજી ભલે ખાય. આપણે જે માણે નાખે કે પાંચ ગરી પૂન થાય એ જ આપણી હાસી સેવા, બાકી તો બીજું આપણે શું કરી શકીએ.
કેમ બાકી આપણી સ્પીડ છે.
દાંતણું મને તો છે ને ડણ પડ્યો. હું એ જરાક ઉતામળ કરવા ગઈ હતી, હું ઘાયે ઘા વઢાઈ જાય, પણ ડણ પડી ગયો મને હાથમાં. એ દાંતણું ના લગાડજે અને તન તન ઢાળા ઈલા ભેગા લઈએ, એક એક જ લેવા ઈલા
એક એક તો ફૂટે કઈ
ખૂટી જાય ખૂટી જાય તોય જોતા ઈ મંડાણી હેઠેથી વાય એ કરસા ગુંદરીને ગોળી કરસા રાખ દીધા.
એ આપણે ઉમે વીણવા દે.
ઈ તો ભલે વીણવા જાય પણ મારી દીકરી હેઠ ઈ એ આમ જો જીમ બને ને એમ નિરાયતી વાટ, પણ હેઠેથી વાટ.
તે આ કઈ કરશો કેવાય
હા, એમ
હવે વઢાઈ જાય.
હેઠેથી વાઢી ને તો હેલ પૂરે. હા, ઓ રોગે રોગી રહી જાય. આ ભલે ને જઈ જમીનમાં જ વઢાય. અમુક તો રાડું એવું આખરું આવી જાય ને, હેઠે વાઢી ને તો હેલ પૂરે એમ. બાકી તો થોડીક નેવરી છે ને કવરાવે.
એ આવડે ના આવડે હો ભાઈ,
આપણે રાડા ખેંચવા જાય ને તો બીજામાં ઘૂસવાઈ ગઈ છે નેવરી.
હાથ રહી ગઈ.
હા, હાથ જલાઈ જાય. મનતા હે ને મકાઈ કરતા મને ગુંદરી વાઢવી વધારે ફાવી.
મને ગુંદરી કરતા મકાઈ
આને મકાઈ ફાવે બધેને, મને હે ને ગુંદરી વાઢવી વધારે ફાવી. ગુંદરી આમ તો જો કે કઠણ જ હોય, પણ તોય મને વધારે ગુંદરી ફાવે.
ઝીણી હતી ને, ઝીણી હતી
હે ઝીણી એ છે ને એમ તો આડી પડી ગઈ ને એ ઓલા પાડિયા હે ને ઉગી ગયા.
તો
હાલો તો હું આવું મંડું વાઢવા.
સો પાથરા એટલી વારમાં કર્યા ને આ કર્યા એનું. હાલો તો જો આટલી મકાઈ વઢાઈ ગઈ છેટવા સુધી, અને હજી થોડીક કે વાઢી લઈ. અને જો આવો છે અમારો લીલાડો, એક ફેર પાણી પાઈ ગયા હતા ને હજી અસલ લીલું હે. હવે તો હે ને ડોડા મીંડા થાવા. હવે છ ક્યારા હે ને એમાંથી આ જો થોડુંક વાઢે, બાકી એટલું ખાલી થયું હજી તા પાંચ ક્યારા ખાલી થયા, હજી છ હે. હા હમણાં હે ને પોરો હતો દહીણાનો, તો જો મારી મમ્મી હે ને દહીણા બાંધે. અમારી ઘંટી બેસારી આવ્યા ભેગી માંદી થઈ ગઈ કા મમ્મી. અને આપણા હાથમાં આવી ગયા છે પૈસા. જયદીપ આવે ને તો દઈ દઉં એને, નાસ્તો મગવી લઈ જાય છે તે મોકો હે અટાણ કા. આજ રવિવાર હે ને, હા નકર તો ચાય ને હું ધક્કો ખાય.
ઓલું છોકરી ઓલું લેતી આવજે તો કામ બાસકું ઉડી જાય ને વાવડા વેગી.
હા એ તો હું લઈ આવી. જયદીપને કેવો જલ્દી જાય નકર સમોસા થઈ રહેશે. અને દહીણા ધરાવી આવે અને સમોસા લઈ આવે. આજ રવિવાર હે ને એટલે આજ હોય, બાકી ના હોય નકર હોય પણ ઓલા બીજા હોય, આ ના હોય. હાલો તો હવે વ્લોગનો કરી દઈ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.